દાદા, મનુષ્યના શરીરમાંથી આત્મા નીકળી જાય છે અને માણસનું મૃત્યુ થાય છે, તો પછી આત્માનું શું થાય છે?
બહુ સરસ વાત છે. કોઈ પણ માણસ મૃત્યુ પામે એટલે શરીરમાંથી આત્મા છૂટે છે.
છૂટી.
અને શાસ્ત્ર કહે, ગીતાજી પણ કહે છે કે ઉર્ધ્વ મૂલ મધ શાખા મસ્વસ્થમ પ્રાહુરવ્યમ છંદાંસી યસ્ય પ્રણાની યસ્તમ વેદ સવેદવિદ. છૂટા ભેગીની યાત્રા શરૂ થઈ જાય છે. યાત્રાની ગતિ સતત ચાલુ હોય છે અને કહે છે કે આ બ્રહ્માંડની અંદર એ આત્મા વાયુ રૂપે ભ્રમણ કરી રાખે છે. હવે એ આત્મા જો પવિત્ર હોય, નિર્મોહી હોય, નિર્વિકારી હોય, આવો આત્મા એમ કહી શકીએ અખંડ નિત્ય ભગવાનના ધામમાં વાસ કરે છે, જેને આપણી ભાષામાં મોક્ષ કહી શકો.
મોક્ષ.
પણ એવો કોઈ આત્મા છે કે જેને હજી પૂર્ણતા પ્રાપ્ત થઈ નથી, અપૂર્ણ છે, તો એવો કોઈ આત્મા હોય તો એ શરીર ગોતે છે.
નથી.
ક્યારેક એવો મહાપુરુષનો આત્મા હોય, સતત બ્રહ્માંડમાં ભ્રમતો હોય, એને એવું માં ન મળતી હોય કે એના આત્મામાં પ્રવેશ કરે, કારણ કે માની એટલી પુનાઈ ન હોય કે એ આત્માને ઝીલી શકે.
હમ.
એટલે મહાપુરુષને આવતાય વાર લાગે છે. એટલે ઘણા વર્ષે એવા મહાપુરુષો જન્મે છે. આપણે એવું કહીએ છીએ કે આ આવો મહાપુરુષ કેટલા વર્ષે જન્મ્યો હશે અને ફરી કેટલા વર્ષે આવો મહાપુરુષ મળે કોને ખબર.
હમ.
શું કામ કે એવી માં નથી હોતી કે એ આત્માને ઝીલી શકે. ઘણા આત્મા એવા હોય છે કે જે ભયંકર હોય છે, જેને કોઈ દિવસ સમાજની અંદર સારા કામ જ ન કર્યા હોય, એ ખોળી આવી.
હમ.
હવે એ આત્મા દૂષિત છે, એ આત્મા દૂષિત આત્મા ઉપર ગયો એટલે અત્યારે કળિયુગની અંદર દૂષિત દૂષિત શરીર તો બહુ જોવા મળશે. એટલે દૂષિત આત્મા સીધો એનામાં શરીરમાં પ્રવેશ કરે છે. આત્મા ઘણી જગ્યાએથી શરીરમાં પ્રવેશ કરે છે. એટલે એમ કીધું ઘોંઘાટવાળી જગ્યામાં જે ગર્ભ ધારણ કરેલી સ્ત્રીએ જવું નહીં. શું કામ કે એ ઘોંઘાટવાળી જગ્યાની અંદર આત્મા ખરાબ હોય અને જો એ ગર્ભમાં એનો એ આત્મા આવી ગયો ને તો એ પછી જન્મ થયા પછી ઉપદ્રવ ઊભા કરશે.
આત્માનું પરિભ્રમણ.
કારણ કે કે કઈ જગ્યાએથી જન્મ આવ્યો છે?
હમ.
ઘોંઘાટવાળી.
ઘોંઘાટ વાળી.
એટલે આપણે જ્યારે શ્રીમદ સંસ્કાર થઈ જાય પછી સ્ત્રીને જેવું તેવું ખવડાવી નહીં, કારણ કે અન્નમાંથી પણ આત્મા આવે.
હા.
અન્ન બ્રહ્મ, હે, એમાંથી પણ આત્મા આવી શકે છે. એટલે જેવું તેવું ખાઈ નહીં, જેવા તેવાના હાથનું ખાઈ નહીં, જેવા તેવા વિચારવાળા વ્યક્તિનું ખાઈ નહીં. શું કામ? આત્મા ત્યાંથી પણ આવી શકે છે. તો આત્માની ગતિ સતત ચાલુ જ રહી છે. શાસ્ત્ર એમ કહે છે જ્યાં સુધી એનું બીજું શરીર પ્રાપ્ત ન થાય ત્યાં સુધી ભટકે રાખે છે, અને ક્યાં એને ઈશ્વરનું ધામ પ્રાપ્ત ન થાય ત્યાં સુધી ભટકે રાખે છે. બસ આ આત્માની ગતિ છે.
અને બીજી એક એવી માન્યતા છે કે સ્વર્ગ નર્ક, આત્મા સ્વર્ગમાં જાય, સારું કામ કર્યું હોય તો સ્વર્ગમાં જાય, ખરાબ કામ કર્યું હોય તો નર્કમાં જાય. તો આ સ્વર્ગ અને નર્ક વિશે તમારું શું માનવું?
સો ટકા શાસ્ત્ર કહે છે એટલે સ્વીકારવાનું. મેં હજી આની પહેલા તમને ટોપિકમાં કીધું કે માં એકવાર એમ કહી દે કે આ તારો બાપ છે, પછી એને સ્વીકારવાની જોઈએ.
હા, સ્વીકારવાનું.
પછી એમાં કોઈ સંદેહ કરાય નહીં.
નહીં.
બાળપણથી આપણને માં શીખવાડે કે તારા પપ્પા ડેડી બોલ, દીકરા ડેડી બોલ, દીકરા ડેડી બોલ, એટલે સ્વીકાર લીધું કે આજ મારો બાપ છે. એમ શાસ્ત્ર આપણા મા બાપથી પણ વિશેષ દરજ્જો છે. એ એકવાર કહી દે સ્વર્ગ અને નર્ક છે એટલે સ્વીકારવાની જ વાત. પણ બીજું, સ્વર્ગ અને નર્ક આકાશમાં તો છે, ઘણા લોક છે આવા. સ્વર્ગ અને નર્કનું તો આપણે સાંભળીએ છીએ, પણ હકીકત આવા તો ઘણા લોકનું વર્ણન શાસ્ત્રમાં છે.
છે.
ભૂરલોક છે, જનલોક છે, તપલોક છે, સત્યલોક છે, વૈકુંઠ લોક છે, ઘણા બધા લોકો બતાવ્યા છે. અને એવા લોકો ઘણા છે ને એવા બ્રહ્માંડો ઘણા છે.
હમ.
શાસ્ત્ર તો કહે જ છે, વિજ્ઞાન પણ હમણાં સ્વીકારે છે આ વાત કે ઘણું બધું છે આવું.
હમ.
બીજું, મૂળ વાત તમે જે પૂછો છો તે કે સ્વર્ગ અને નર્ક ઉપર તો છે જ, પણ અહીંયા પણ છે.
નર્ક.
ખરાબ કામ કરશો એટલે ખરાબ ફળ ઓટોમેટિક મળશે જ, એમાં ક્યાંય છૂટવાનું નથી.
હમ.
ઉપર તો ભોગવશું જ, પણ અહીંયા નર્ક જેવું જીવન જીવશું. ઘણા માણસ એવા હોય, ગટરના કાંઠે રહેતા હોય, આજુબાજુમાં ખરાબ વાતાવરણ હોય, હે જે મળે એ ખાઈ લેતા હોય, જે મળે એ જમી લેતા હોય, અથવા તો રોડ ઉપર કોઈ કચરો નાખીને જાય એ ઉપાડતા હોય, અથવા તો એવું જીવન જીવતા હોય તો નરક છે.
હા.
અને જે માંગે ને મળી જતું હોય, દરેક ઈચ્છાઓ પૂર્ણ થઈ જતી હોય એટલે સમજી લો આપણે સ્વર્ગમાં છે. આ બધું શાસ્ત્રમાં બતાવ્યું એ હકીકત પૃથ્વી ઉપર પણ છે.
હમ.
આ જન્મે ભોગવવું પડે, અને આ જન્મે જો કોઈ કર્મના કારણે છૂટી ગયા હોય તો ઉપર જને સ્વર્ગ નરક તો છે જ.
છૂટી ગયા.